નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ગોરવા વિસ્તારમાં થયેલા રાયોટિંગના કેસમાં 15 આરોપીઓને ગોરવા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. વડોદરાના ગોરવા વિસ્તારમાં થયેલા રાયોટિંગના કેસમાં 15 આરોપીને ગોરવા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. બીજી તરફ વડોદરામાં જાહેરમાં રસ્તા ઉપર આવતી જતી છોકરીઓને જોઈને ચેનચાળા કરતા રોમિયોને ગોરવા પોલીસ સ્ટેશનની શી ટીમે ઝડપી પાડ્યા છે. આ ઉપરાંત વડોદરાના પાદરા તાલુકાના તિથોર ગામમાંથી 47,000ની કિંમતનો ગાંજો ઝડપી પાડ્યો છે. વડોદરાના ગોરવા વિસ્તારમાં કુટુંબની દીકરીને 8 મહિના પહેલા ભગાડી જવાની અદાવતમાં સામસામે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી. આ દરમિયાન ટોળું ભેગું થઈ જતા રાયોટિંગના ગુના દાખલ થયા હતા. પોલીસે ટીમો બનાવીને કોમ્બિંગ હાથ ધર્યું હતું અને ગણતરીના કલાકોમાં 15 આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપી સાહિલ વાઘેલા, અમિત ઉર્ફે આદિલ વાઘેલા, નાઝીમ ઉર્ફે સદામ રાઠોડ, સાજિદ વાઘેલા, શબીર વાઘેલા, અકિલ રાઠોડ, સાકિર બેલીમ, સિકંદર ઉર્ફે સિક્કો બેલીમ, આરિફ બેલીમ, ઇમ્તિયાઝુદ્દીન બેલીમ, ઇમરાન શેખ, મોહસિમ હુસેન બેલીમ, યુસુફ બેલીમ, સાબિર હુસેન અને દિલાવર હુસેન બેલીમ રહે તમામ ગોરવા વડોદરાની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ગ્રામ્ય એસઓજીને બાતમી મળી હતી કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના તિથોર ગામમાં રહેતો સામંત પરમાર ગાંજાનું વાવેતર અને સેવન કરે છે. જેથી વડોદરા ગ્રામ્ય એસઓજી રેડ કરતા ખેતરમાં વાવેતર કરેલા 11 લીલા છોડ મળી આવ્યા હતા. આરોપી સામે વડુ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો ગુનો નોંધીને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી સામંત પરમારની ધરપકડ કરી છે. પોલીસે 47,000ની કિંમતનો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં she team એક પેટ્રોલિંગમાં હતી. એ સમયે હરિનગર નંદાલયની પાસે એક છોકરો જાહેરમાં રસ્તા ઉપર આવતી જતી છોકરીઓને જોઈને બીભત્સ વર્તન કરતો હતો. શી ટીમે આ રોમિયોને ઝડપી પાડ્યો હતો. તેને પોતાનું નામ નયન પઢિયાર હોવાનું જણાવ્યું હતું અને નવાયાર્ડ વિસ્તારમાં રહે છે. પોલીસે તેની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમને હેમાબેન રાણા ફોન કરીને જાણ કરી હતી કે મારો દીકરો સ્મિત રાણા તરસાલી બાજુ સેવા ઉસળની લારી નોકરી કરી રહે છે અને ત્યાં જ રહે છે. તારીફ શેખ, સલમાન અને કરિશ્મા શેખે તેના બાકી પડતા પૈસા માટે તેને લઈ ગયા છે અને હાલનું લોકેશન મકરપુરા બતાવે છે. જે વર્દીના આધારે મકરપુરા પીઆઈ જૈન પરમારે મકરપુરા પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવીને હ્યુમન રિસોર્સ તેમજ ટેકનિકલ સોર્સની મદદથી ગણતરીના કલાકોમાં યુવાનને આરોપીના સકંજામાંથી મુક્ત કરાવ્યો છે અને આરોપી તારીફ ઉર્ફે આકાશ શેખ, મનીષ ઉર્ફે કાલુ સંજયભાઈ દળવી, પરવેશ શેખ, આરિફ ઉર્ફે બાબા શેખ, મોહસિન બાગમાની અને કરિશ્મા તારીફ ઉર્ફે આકાશ શેખની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.